Lok Sabha ચૂંટણી 2024 અંતર્ગત ભરૂચ કલેક્ટર કચેરી ખાતે મીડિયા મોનિટરિંગ સેન્ટરની શરૂઆત કરી દેવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં આચાર સંહિતાના સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે Electronic Media and Monitoring Committee media સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી તુષાર સુમેરાના વરદ હસ્તે કાર્યરત કરવામાં આવ્યું છે. લોકસભાની બેઠકોમાં નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે આદર્શ આચાર સંહિતા અમલમાં છે. આ આચાર સંહિતાના સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે Electronic Media and Monitoring Committee media સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અદ્યતન કમ્પ્યુટરની સુવિધા, 24 કલાક રેકોર્ડિંગની વ્યવસ્થા અને તમામ જિલ્લા કક્ષાની ચેનલોનું અત્રેથી 24 કલાક મોનિટરિંગ થશે. વધુમાં અદ્યતન કમ્પ્યુટરની સુવિધા, 24 કલાક રેકોર્ડિંગની વ્યવસ્થા, તમામ જિલ્લા કક્ષાની ચેનલોનું અત્રેથી 24 કલાક મોનિટરિંગ કરવામાં આવશે. આ મીડિયા સેન્ટર 24 કલાક કાર્યરત રહેશે. Media Certification and Monitoring Committee media સેન્ટરના સમગ્ર પરિસરનું નિરીક્ષણ કરી અને ઉપસ્થિત અધિકારીઓનું સુચારુ માર્ગદર્શન આપ્યું હતું. આ વેળાએ અધિક કલેક્ટર શ્રી એન.આર. ધાંધલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીમતી એસ.એમ. ગાંગુલી, નાયબ માહિતી નિયામક બી.સી. વસાવા સહિત વિવિધ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌ જાણો છો એમ 2 દિવસ પૂર્વે જ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જાહેરાત થઈ, એનાઉન્સમેન્ટ થયું અને તેની જ સાથે આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થયો છે. ઇલેક્શન કમિશન ઇલેક્ટ્રોનિક એટલે કે ટેકનોલોજીના માધ્યમથી વધારેમાં વધારે નાગરિકોને મતદાનની સુવિધાને સરળ કરવાનો અને આ ઇલેક્શનની પ્રોસેસને પારદર્શક બનાવવાનો ખૂબ પ્રયત્ન કરે છે અને તેના ભાગરૂપે સી વિજિલ કરીને એક એપ છે, જે વિજિલ નજર રાખવા, અર્થાત કે આપણે આચારસંહિતાના ભંગ માટે કોઈ નાગરિકોને ફરિયાદ કરવી હોય એના રિઝોલ્યુશન માટેનું ખૂબ સારું માધ્યમ છે. તો આ પ્રકારની જે કમ્પ્લેન્સ આવતી હોય એના આજે કંટ્રોલ રૂમ પણ અમારા દ્વારા આચારસંહિતાના ડિક્લેરેશનની સાથે જ અહીંયા ભરૂચ કલેક્ટર કચેરીના ઓફિસમાં જ કરવામાં આવ્યો છે કંટ્રોલ રૂમ આ પ્રકારનો શરૂ. તેવો જ બીજો ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર, અમારો એક કોન્ટેક્ટ સેન્ટર કે જેના નંબર, એની પણ હન્ટિંગ લાઇન્સ છે અને એનો કંટ્રોલ રૂમનો નંબર પણ હું I would like to share with you. The control room number is 1800 233 0015. આ થકી અમે તમામ કમ્પ્લેન્ટ્સને, ઇશ્યુઝને અમે એડ્રેસ કરવા પ્રયત્ન કરીશું ઇલેક્શનની દરમિયાન. એના પણ આજે કંટ્રોલ રૂમનો અમારો શરૂઆત કરવામાં આવી છે. તેમજ મીડિયાને લગતી વિવિધ માહિતી, જાહેરાતો જે ઇલેક્શનને લગતી, એ બધી વસ્તુઓને લગતું એમસીએમ એમસી એટલે કે મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ કમિટીના કંટ્રોલ રૂમ પણ આજ શરૂઆત થઈ છે. આમ ઇલેક્શનને ખૂબ સારી રીતે અને સારી સગવડની સાથે સારી રીતે એક સારા માહોલમાં પારદર્શકતાથી થઈ શકે તેવા સારા વ્યવસ્થા ભરૂચમાં ઇલેક્શન તંત્ર દ્વારા થઈ રહી છે.